વાવ-થરાદ વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીના જન્મદિવસે સેવાને સમર્પિત ઉમંગભરી ઉજવણી. વાવ-થરાદ વિસ્તારના વિધાનસભા અધ્યક્ષ તથા લોકપ્રિય નેતા શંકરભાઈ ચૌધરીના જન્મદિવસ નિમિત્તે સામાજિક અને શૈક્ષણિક સેવા કાર્યોની સરસ મજાની શ્રેણી દ્વારા યાદગાર ઉજવણી કરવામાં આવી હતી. જન્મદિવસે ફૂલો, કેક અને ભવ્ય કાર્યક્રમોની જગ્યાએ સમાજ હિતના કાર્યને પ્રાથમિકતા આપવામાં આવતા લોકોએ અનોખી રીતની ભારે પ્રશંસા કરી છે. આ પ્રસંગે થરાદની કુલ 7 શાળાઓમાં તિથિ ભોજનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નાના મોટા તમામ વિદ્યાર્થીઓએ ભાવપૂર્વક પ્રસાદ ગ્રહણ કર્યો હતો. શાળાના શિક્ષકો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં યોજાયેલા આ તિથિ ભોજનથી વિદ્યાર્થીઓમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. સમાજના અગ્રણી તથા સેવાભાવી વ્યક્તિત્વ ડીડી રાજપૂત દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. તેમણે માત્ર તિથિ ભોજન જ પૂરું પાડ્યું નહીં, પરંતુ શિક્ષણની મહત્વતાને ધ્યાનમાં લેતા વિદ્યાર્થીઓને ચોપડાઓનું વિતરણ પણ કર્યું હતું. આ સાથે બાળકોને શિક્ષણમાં વધુ પ્રગતિ કરવા માટે પ્રોત્સાહન આપ્યું હતું. ડીડી રાજપૂત દ્વારા કરાયેલા આ સેવા કાર્યને સમાજના આગેવાનો, વાલીઓ અને શિક્ષક વર્ગ દ્વારા વધામણી મળી રહી છે. શંકરભાઈ ચૌધરીના જન્મદિવસે સમાજને
માનનીય અધ્યક્ષ સાહેબના જન્મદિવસ નિમિત્તે ડીડી રાજપૂત તરફથી થરાદની 7થી 7 આશ્રમશાળામાં જમવાનું રાખવામાં આવે છે. એની અંદર કમસે કમ 1000+ વિદ્યાર્થીઓ, જે દરેક દરેક સ્કૂલની અલગ અલગ છે, એમાં એ પૈકી આનંદ પ્રાથમિક શાળાની અંદર 800 બાળકો ભણે છે, તે બાળકોને જમવાનું આપવામાં આવ્યું છે.
થરાદના લોકસેવક, ગુજરાત વિધાનસભાના માનનીય અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબના જન્મદિવસ નિમિત્તે થરાદ શહેર અને થરાદ તાલુકા અને સમગ્ર પંથક બનાસકાંઠા જિલ્લાની અંદર વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું કાર્ય ચાલી રહ્યું છે. એ પૈકી અત્યારે આપણે અહીં થરાદ રેફરલ હોસ્પિટલની અંદર ઊભા છીએ, ત્યાં ખૂબ સરસ પ્રમાણમાં અને વિવિધ તજજ્ઞ ડૉક્ટરો દ્વારા મેડિકલ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અમારા વિસ્તારમાંથી પ્રજાને એનો ખૂબ બહોળો લાભ મળી રહ્યો છે. એના સિવાય પણ આ વિસ્તારની અંદર થરાદ, અમારા થરાદ તાલુકાની અંદર લગભગ 80 જેટલી શાળાઓની અંદર બાળકોને ભોજનની વ્યવસ્થા, થરાદ શહેરની અંદર પણ તમામ શાળાઓની અંદર બાળકોને ભોજનની વ્યવસ્થા, ગૌ માતાને ગોળની, ગૌશાળાઓની અંદર ગૌ માતાને ગોળ ખવડાવવાની વાત હોય, ખૂબ મોટા પ્રમાણમાં વૃક્ષારોપણની વાત હોય, થરાદ માર્કેટ યાર્ડની અંદર બ્લડ ડોનેશન કેમ્પ પણ બહુ સરસ મોટા આયોજન સાથે ચાલી રહ્યો છે. આમ વિવિધ માનવલક્ષી જે પ્રવૃત્તિઓ છે એ ખૂબ પ્રમાણમાં આ વિસ્તારની અંદર અત્યારે થઈ રહી છે અને લોકોની અંદર પણ ખૂબ મોટો ઉત્સાહ છે. જે રીતે અમારા અધ્યક્ષ સાહેબ, આ વિસ્તારના ધારાસભ્યશ્રી જે વિસ્તારનું કામ કરી રહ્યા છે, આપ સૌ અમે પ્રજાજનો મા ભગવતી ધરણીધર ભગવાનને પ્રાર્થના કરીએ કે સાહેબનું આયુષ્ય ખૂબ લાંબુ થાય, એમનું સ્વાસ્થ્ય સારું રહે અને જે રીતે અમારા વિસ્તારની વિકાસની વણઝાર આગળ વધી રહી છે એ ગતિ વધુ તેજ ગતિથી ચાલે એવી સૌ ભગવાનને પ્રાર્થના.